એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
અલ્યા રોણા, તાર ફોન જ આવતો હતો હું.
અલે આ મુએ તારા પાણા પેલા પૈસા માટે યાર.
હા, એના માટે જ હું તાર ફોન આવતો હતો.
અરે પેલા બોડા ભાઈને પૈસા ના આલે, કોઈ ના કરી, શું કર્યું?
શું કહે, પેલા જોઈતા ભાઈ તો નહીં હાલે પછી?
શું કબાડું?
તો પૂછ્યા તો ખરા આવ્યો ને.
લેડો પૂછ્યો.
હા.
અલે ઈકા.
અલ્યા, હેડું તો બંધ છે યાર.
હેડું તો બંધ છે.
હા, હવે આયા જ નહીં ખૂબ આજ તો.
દેખાતા જ નહીં મોય તો.
સાચી વાત છે, આયા જ નહીં લાગે છે આજ તો. ભાઈ, પેલા આવું જોઈએ તો.
પેલા આવું જો.
ઓહો.
એટલે આ રોણા, કેમ આવ્યા છો તાન?
હા. આ પૈસા.
હા, પૈસાનું પેલું
ઓ પેલા પૈસા નું એમ આપણે વાર
ઓહો,
બોલાનો આ વાર કરી
કરી દે.
બોડાના. હા.
એ તો મને નહીં હાલે.
તાને. ના હાલ્યા.
ના, મને હાલે આ.
અને
તમને હાલે?
ના, મને નહીં હાલે.
અલ્યા તારે પૈસા મને
હા, જૂની હાલ્યા.
એવું કરે તાન?
નહીં હાલે.
તો પેલા વાળા જોઈએ આવીએ કદાચ.
કોઈ
લેડો જોતા આઈએ.
હા, હેડો.
હવે લે.
લેડો.
થાકે લાગે બોલો, આ ઢાળ ચડતા ચડતા.
હવે ઢાળે કેવો છે લ્યા, થાકી જાય એવું નહીં.
અરે આ ચોપા ધાર થા તો હું થાકી જાય યાર. પેલા પૈસા એ ચાલતા નહીં, શું કરવાનું?
હા, થાક લાગે યાર.
કલાક કલાક ખવડાવું.
હેડ હેડ કરીએ તો પેલો ભાઈએ મળતો.
દેખાતા કે નહીં કોઈ?
નહીં, એ વાળા નહીં અત્યારે તો.
ઓહો.
જોઈએ તો ખરા. ઓહો, થાકી જાય યાર.
થાકી તો જ્યાં, પણ આ તો વાખેલું છે.
ઓય.
વાત નહીં લે.
તો વાખેલું જોઈતા ભાઈ.
ઓહો, હા, વાત નહીં. લાગે સારો જતો તો ના રહ્યો.
જોઈએ. બંધ ભૂલી ગયા.
હારું છેતરી તો ના જો.
તું તો ના ગયા, આપણો છૂટી ગયું હોય એવું લાગે.
છેતરી ગયો લાગે છે.
તાને કે પૈસા લે આલવાનું બાકી સુધી ના જો આ તો.
હમ.
એવું જ લાગે છે. આ તો વાંચેલું છે આડું.
તો શું કર્યું તાણે?
શું કરીએ જીતા ભાઈ?
શું કરીએ તારા આમ કયો હોય તો શું નહીં.
ગમે તે કઈ ખોળવું તો પડે કે તાણે.
ખોળ્યા કરીને નહીં ચાલે યાર.
તાને વાખેલું જ આ તો યાર.
પૈસા યાર.
હારું બાકી તો નતું રાખવાનું. તાણે તાણ
નતું જ રાખવાનું છે.
નતું રાખવાનું.
હારું છેતરી ગયું લાગે છે.
ઉતરી જ ગયો છે યાર. ઓળાવા દે યાર.
તાણ હારું વાંકી જતો રહ્યો છે.
જોતો ભાઈ કે હાલ દે, હાલ દે કરી.
અને હું એવી સિવાય તો મૂકી દા હી હાલ હી ને.
એટલે હું હાલ આવો હું સસરા ખાઈ યાર.
તાને આમ આ હોય તો શું ને એમ તો ખોઈએ.
આ હેડે બંધ કરીને જતા એવું કરવાનું.
લ્યો, આ બાદ ચોક હોય તો જોઈએ તાણે.
લેડો જોઈએ તો ખરા.
યાર
ચાલો.
આ પેલા ખૂણે ખેડું રહી ગયું તે જોવા આવ્યો તો. અલે આ તારી જીતુભાઈ સારા પૈસા લેવા છે. મારે જલ્દી હંતાઈ જવું પડે અને પૈસા મારે.
જોઈતા ભાઈ,
બોલો.
પૂછ્યું
આપણે બા ભેગા ભેગા જ નહીં મેળાવીએ, આમ તો નહીં મળ્યું.
કેમ?
હો.
એક કામ કરો જોઈતા ભાઈ, તે ઓમ જો, હું આમ જાઉં, ઈકા તું આમ જા.
જુદા જુદા ફરીએ એટલે મળે કે.
હા, જુદા જુદા પડે તો મળી જાય.
હા.
આ બા ભેગા ભેગા પડી નહીં મેળાવી.
હા યાર.
લેડો.
હાલે તો હું આમ જાઉં.
સારું તે દાન જોવા આવ્યો તો કીધું પોણી બોણી તો આ વખત ભરાઈ ગયો, વરસાદ પડે ને. પણ આ તો બધું હતું એમ નીમ છે, એટલા એટલા ઢેબલા દેખાય છે. કોઈ બરોબર જોઈએ એવું આવ્યું નહીં હજી. વરસાદ ઉપર થાય તો આવે પાછું. આ શાહ પાછી નદી કોરી કરી દેખાય છે આમ તો, આ ઢેબલી ઢેબલા થઈ ગયા છે. હા, નદી જોઈને તો મને ગીત બહુ યાદ આવશે. નદી ઉપરથી એટલો ગીતો આવડું છે ને કે આ હા ખતરનાક. હે નદી કિનારે જો હે વાટલડી, હે મને મળવા વેલિયા, હે નદી કિનારે જો અને વાટલડી, હે મને મળવા વેલિયા. હા, ગીતો તો ઘણો આવડે છે, પણ આમ હું જાતો ગળું બેસી જાય કે મજા નહીં આવતી. એટલે આ પણ હા, પેલા જોઈતો નહીં છે મોય આવું છે, ખબર નહીં પડતી. આજે અરે બે રોણો બે.
ઓ શૈલેષભાઈ, શું કરો છો?
એટલે કોઈ ના, આ નદી જોવા આવ્યો તો પાછું ઈચ્છા થઈ ગઈ, હું તો ગીત ગાતો હતો.
એવું હતું.
ઓહો.
હા, પેલા બોડાને જોયેલો છે?
કોણ?
બોડાનું
બોડાનું.
શ્યામ.
હા, એને ખોડીએ છીએ અમે તો યાર.
અલે આ મેળી તો ફરીએ છીએ.
શ્યામ.
અલે આ પૈસા નહીં હાલે, પણ વાળાનું કામ કરી તાનું.
એટલે પેલા વાર જ નતું વાર કરી.
એવું સાહેબ?
ઓહો.
ઓહો.
ઓહો, તે પણ એ તો એ દાન તો ઓળું કીધું હતું કે બોર્ડો નહીં આલમ, પેલો જખાન ખબર નહીં પડે ને બૈરા ભાગી નાખશે.
હા, ના હારું, એ તો શું ખબર આમ.
એ તો મને ખબર નહીં.
એવું સાહેબ?
પણ આ મન તો છે એવું લાગતું હતું કે હાલો એવું છે.
આ મામા ટીકા છે.
હા હા, એટલે આ પૈસા તો હું આપો ને ના તો જતા કરો ને, જખો ભાઈ છે ને મારશે જીને ખબર નહીં પડી એક.
ના ના, આપણે જવા દેવાય પૈસા મજૂરી ના યાર.
પૈસા ના જવા દે ને, મજૂરી કરી.
મજૂરી કરી છે એનું ગમે તે કરીને પકડવું જ પડશે તાન.
તાન પૈસા તો લેવા પડી, નહીં ચાલે.
હા
કઈ વાળા જ્યાં તા તે
જઈને આયા વાળા તો.
હા, જઈને આયા ને નહીં એ.
એવું છે એમ?
હોવ.
ઓહો.
પણ એ છે ને બહુ ચાલાક છે પાછો.
હમ.
તમારે વારા ભાડ્યા છે ને
હા,
ઓહો
તો તત્કાલ પાછો ગાંઠા તો ગમે જેમ પેલું ઉંદેરું દરમાં પૈ જાય ને
ઓહો ઓહો.
હા,
એ મેળે ગમે તે હેડાથી પેલી સાઈડ નીકળે એવો છે.
હાલ તો આનું આપણો છેતરી ગયો લાગે છે.
છેતરી ગયો હું કોમ થઈ ગયો એટલે નાહી ગયો.
હા, આપણા બૈડા ભગાવાના કર્યા છે ને તાન.
એક કામ કરો,
હા,
હા,
તો એ ઝોન હરખું ઈકન જો ચેક કરો, ઈકન જ મળશે રે.
એવું છે. લેહડા તાન
હવ.
હેડો તાને આપણે જોઈએ તાન.
આપણે જોઈએ મળે.
ઓ અને તે દન જોઈતા ભાઈ ને બધાને કીધું હતું, કીધું પૈસા લઈ લેજો. આ તો સારું છે, હજી પેલો જખો મળે નહીં ને બે પોઈન્ટ મારો ને તો આના બૈડા બગા ને વાર કરવાનું બધું કાઢી નાખો. આમ થોડીક આલી હોય ને તો અને સારું એ રહ્યો શીખે જાડીએ ફરસ હશે શીખે હાથમાં નહીં આવતો ને તો આ પોઈન્ટ મારું તો બોડાની વાર નીકળી જાય, બે હણે બરોબર પૈસા જ પર.
અરે મળે ને તો પોઈન્ટ તો મારે તો વાંધો નહીં, પણ હજી હારું એક મસ્ત ગીત ગાઈ નાખવા દે મન તો. હે પ્રીત જનમો જનમની ભૂલાશે નહીં, હો પ્રીત જનમો જનમની ભૂલાશે નહીં, તારા સથવારે હો, તારા સથવારે ગાયા મેં તો ગીત, હે અમર રહે આ પ્રીત, પ્રીત જનમો જનમની હે ભૂલાશે નહીં, હો પ્રીત જનમો જનમની ભૂલાશે નહીં. અમે જવા દે ને ખારું કોક જો હે તો પાછું મને તો શરમ લાગે છે.
હારું, આજ તો ઘણા દન થઈ ગયા તે આવ્યો નતો ઓટો મારવા ને ઓટો મારવા. કોઈ લાકડો બાકડો નહીં લઈ જઈ કાઢો, ગોટા બોટા કોઈ કાપે જ નહીં, જોવા આવે દે તો હારું. ઘણા દાડે ટાઈમ જ નતો મળતો. અરે તારી આ બાવળી શું કાપી ગયો સરે હારો? પણ બે બાવળિયા હતા એ મજે કેમ મેલ્યું નહીં? આ તો કાપી ગયો કોક કહેતો હારો કાપી ગયો છે. કોણ કાપી ગયો? હાથમાં આવી જાય સાલા જુડી ચાલવા બરાબર. હારો કોણ કાપી ગયો આમ? હારું, આમ જોયા વગર કોણ કેવું ને? આ તો કેટલા વર્ષથી હું હાસ્યો હતા તાની એવડા મોટા બાવળિયા છે, હારું કોક કાપી ગયો. એ કોકને પૂછવું પડે. હારો હાથમાં તો આવી જાય, મારવો જ છે.
અરે હું એકલા એકલા બસતા બસતા જો છો?
હા, અલે આ શું કર્યો કયો? આ કોક બાવળિયો કાપી ગયો છે યાર. બે બાવળિયા તારી આ હોય ટેબા પરથી.
શું છે એવું સાહેબ?
હોવે, અને તઈ શું જ્યાં?
અલે હું તો આ ડેમ જોવા માટે ઠીકરા ઉપર ચડ્યો હતો. આજ નવરો હતો તો કીધું જઈ આ દે ડેમ બેમ તે દેખ.
હોવે, તે રોજ આવો છો કાજે જ આયા?
ના ના, મોડી બે દન પેલા આવ્યો તો ને આજે પાછી ઈચ્છા થઈ, પેલો વરસાદ આવ્યો તો કીધું જોઈએ આ દે.
હા હા,
એક આવ્યો પણ આ તો કોઈ ભરો નહીં ડેમ તો જઈએ એવું.
તો એ જોયા તો ખરા એ દા મોડી આ દાડા કોઈને કાપી આવો એવું કાપતું હોય એવું કોઈ?
અમે જોયા તો છે પણ માર નોમ ના આલો તો નોમ આલું તમને.
ના ના, નોમ તો નહીં આલું, ક્યાં તો ખરા કોણ હતું?
હા તો પાછ માર નોમ ના આલતો ને મારે લડે થાય પછી.
હા હા, નહીં કી.
બોડાનું ઓળખો?
હા, બોર્ડર ને.
હા
હા હા, ઓળખ્યો ઓળખ્યો બાબા.
એ ના એ નહીં કાપે, બોડા ગાયો છે ને એ વારે ને વારકરવા આલી હતી, બીજા માણસે કાપ્યા છે.
એને કાપ્યા છે તાને? વાહ, એવું છે એમ? કોને કાપ્યા છે?
હો પેલા જોઈતો ભાઈ રોણો નીકોને રહ્યા ને એ, હા એ લોકો ખોય એને કાપ્યા છે તાન.
વાહ, પેલા ત્રણ જણા રે લુખા. એવું છે એમ?
હોવ
હા, તાન હાલત જો શો કને હેરાય.
આમ એ તો શું ખબર, ઈ હમણાં આયા તા કોઈક બોડાઈ પૈસા નહીં આલ્યા.
એવું છે?
હોવ બોડો શેરી શેરી ફેવડે છે, ઉગતા ઉગતા આયા તા એક ડેમ ઉપર.
હા, તે લેહડો તા હું જોઈ લઉં. સો હતી અને 15.
હા પણ પાછ માર નોમ ના હાલતા.
હા હા, નહીં હાલ.
એ હા
હા, જો તા.
અમુક બરોબર જખાને પોઈન્ટ આલ્યો છે ને, બરોબર પૈસા જ પડશે. રોણા ને નિકાલ ને બધા પૈસા એવા કાઢે ને વાંધો નહીં, પણ અત્યારે અમુક ઘેર જવા દે નહીં જવું ને કે પાછા પેલા બહાર છે ને તો પાછા મારું જ ન માલી. એ કે કાલે હમાસા લઉં, આજ તો ઘેર જવા દે, વાંધો નહીં.
હા હા, હું જોઈ તો ભાઈને જત્રા લાગે છે. આમ મને એક કામ કરવા દે, ગાય બાય જોઈ પછી ઘેર જતરા દે, અંધારું પડવા આવી ગયું છે. હા, ગાય તો બધી છે, આમ ખાલી ઘેર જ જવું પડે.
ઈકા.
હા.
ઈકા.
હા.
પેલો બોડો ડોડો.
લેવું હો.
લે, આવી ગયો સંધ્યા.
આવી ગયો જો.
ઓ પેલા કેતા હતા, સાચી વાત છે.
આ હંતાઈ ગયો એ પણ હો.
હા.
હંતાઈ ગયા લાગે.
હલે હળો.
લે હેડો.
જઈએ. એ ભાઈ.
હા.
પંફટ.
જોઈતા ભાઈ, આવો આવો.
લે આ મળે લે.
હા, હેડ્યો ને.
હું થયું?
વાળ જ હતું.
હું થયું?
પૈસા કાઢે સર મેં હું થયું?
અરે આ યાર, પૈસા તો આમ કોઈ વારો લઈને આવીએ.
છેતરી ગયા છો તું? ના ચાલો.
અરે વારા પૈસા ના હોય યાર.
વાર કાઢે છેતરી તો નાહી ગયા.
નહીં છેતરી ગયા, આવો આવો, પણ પૈસા તો હાલે સોય નાઈ જવાના છે.
ઓહણો ઠેવડવાના અમારા
કેટલા દંડી ફેવરો છો?
હંતાઈ તો ગયા છો આજે.
હોય યાર, પણ પૈસા તો આવી એટલે હાલ દે પગારમાં.
પગાર બગાર નો વાયદો ના ચાલે ભાઈ.
ના ચાલે જોઈતા ભાઈ, બાકીનો ધંધો નહીં ચાલે.
શ્યામ યાર.
ના,
પૈસા આલજો.
ના, અરે હાલ દે યાર.
પૈસા આવી ગયા પેલા હો.
ના પૈસા, ના
તે હાલ દો કે તે.
અમને શું
પૈસા લાવ.
અરે પણ હું વારો તો શું લઈને આવીએ વાર કરવા.
પગારનો વાયદો કર્યો તો?
હાડા એ જ જોઈતો ને એ જ છું હો બોર્ડો ને જ. હા, હું વાતો કરું છું પૈસાની કોક વાતો કરું છું. બહુ બસ ને મારે મેળાઈ ગયા જૂની જ ગાલવા સારા બધા.
પૈસા આલજે ભાઈ.
અરે પૈસા હાલ દે યાર, શાંતિ રાખો કે ને.
અરે એ શું
હું જા.
ના, પૈસા ચાલવા પડી
પૈસા લે?
પૈસા
પૈસા લેવાના
ગયા.
બતાવ
છે.
આલવા પડી મારા.
ભાવ લે.
હા ભાઈ.
હા, કોટા તો કાપ્યા તા લે.
હોવા.
ઓહો.
ઓહો.
તે કોણ પૂછીને કાપ્યા તા?
ઓ એ કીધું.
બોડાણ.
ઓ, ઓને કીધું તું.
અરે તું કીધું તું
અરે ભાઈ યાર, હું તો વાર કરવાનું કીધું તું, હું કીધું ગમે તે કોટા કાપલા.
એ કી આપણું જ છે, કોઈ નહીં બોલે કે
તે કોણ પૂછીને કાપ્યા તા લે તઈ લે?
આપણું છે કે કોઈ બોલે કે જવાબદારી મારી એમ કે તારા રે.
જવાબદારી આપણી.
આ તો કે જવાબદારી
અરે
ના યાર, ના.
મારી. આજે લેવો દંડો.
એ હવે
ઉભા રહો લે, ઉભા રહો. હા, કેટલા જ્યાં લે? હા, સો દેખાતા જ નહીં યાર. એટલે બોકી ગયા. આ તો ભલે જતા પણ હા, કાલે હાથમાં તો ઝૂડી ગાલવા હા દંડ ભઈ ગાલો. તમારો દંડ ને તમારો માર.
અલે આ તારા વાદે ના રવાય.
શેમ યાર?
તમ તું મને માર ખવડાવ એમ કર્યું.
વાળવા દે હતું એ.
એ બધું જવા દે, પેલો અમારો ધક્કો આવે ને તો બધા મારે દોડવાનું થતું પછી.
ના હો.
ના લે.